નમસ્કાર મિત્રો, હું નરેન્દ્ર પરમાર એડવોકેટ. રામદેવપીર ટેકરા સ્લમ રીડેવલપમેન્ટ યોજનામાં થઈ રહેલી ગેરરીતિ બાબતમાં આજે હું એ ગાંધીનગર સચિવાલય, વિધાનસભા તમામ જગ્યાએ, તમામ લાગતી વળગતી જગ્યાએ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલ છે. આજે રામદેવપીર ટેકરાની અંદર સેક્ટર 4ની અંદર મકાન પડે બે બે વર્ષ થવા છતાં આ દિન સુધી તેઓને નિયમિત ભાડાના ચેક આપવામાં આવતા ન હતા, જે હાલમાં ચાલુ કરેલ, પરંતુ તેઓને અગાઉના ત્રણ ત્રણ મહિના જે ગેપ પાડેલ છે તે ચેક આપેલ નથી. તેમજ ત્યાંના રહીશોને તેઓની લીગલી હકની ફાઇલો પણ આપવામાં આવેલ નથી કે ત્યાંના લાભાર્થી છે તેવી કોઈ ફાઇલ પણ આપવામાં આવેલ નથી, એગ્રીમેન્ટ આપવામાં આવેલ નથી, કબજા પાવતી આપવામાં આવેલ નથી. પીપીપી પોલિસીના નિયમ વિરુદ્ધ ત્યાં કૃત્ય આચરવામાં આવી રહ્યું છે, જે બાબતમાં આજે શહેરી ગૃહ નિર્માણ વિભાગમાં પણ હું એ લેખિતમાં રજૂઆત કરેલ છે અને આ બાબતમાં હું નરેન્દ્ર પરમાર ચૂપ બેસવાનો નથી. આજે રામદેવપીર ટેકરા ખાતે મળતી માહિતી મુજબ આપ સૌ જાણો છો કે જે લોકો રામદેવપીર ટેકરા ખાતે રહેતા ન હોય તેવા પણ લાભાર્થીઓને બોગસ એડિટિંગ કરેલા પુરાવાના આધારે જે આઈપીસી અને બીએનએસ એક્ટ મુજબ ગુનો બને છે તેવા લાભાર્થીઓ બનાવવાનું પણ કૌભાંડ ચાલે છે. છતાં પણ સ્લમ નેટવર્કિંગ વિભાગ ચૂપ બેઠું છે. ડેવલપરને એટલી સત્તા સોંપવામાં આવી છે કે આજે પોતાની મનમાની કરી રહ્યા છે. માટે આ બાબતને લઈને હું એ લેખિતમાં અને મૌખિક રજૂઆત કરેલી છે અને આવનારા શુક્રવારે હું નરેન્દ્ર પરમાર રામદેવપીર ટેકરાની સમસ્યાઓને લઈને લેખિતમાં રજૂઆત કરવા જવાનો છું અને મૌખિકમાં પણ એ લોકોને જણાવવાનું છું કે જો તાત્કાલિક ધોરણે આ બોગસ ડોક્યુમેન્ટ કાર્ડ બંધ કરવામાં નહીં આવે તો ના છૂટકે નામદાર ગુજરાત હાઈકોર્ટનો સહારો લેવાની ફરજ પડશે. અને જે પણ સેક્ટર 4ના લાભાર્થીઓ છે તે સેક્ટર 4ના લાભાર્થીઓને તાત્કાલિક ધોરણે ફાઇલ મળવી જ જોઈએ, એગ્રીમેન્ટ મળવા જ જોઈએ. અને ભાઈ, સરસામાનનો ખર્ચો અગાઉ આપેલો હતો તો હાલમાં કેમ આપવામાં આવતો નથી? તેઓનો હક અધિકાર છે. માટે આપણે રામદેવપીર ટેકરાવાસીઓએ આપણો હક અધિકાર મેળવવાનો છે. શુક્રવારે રજૂઆત કરવા માટે હું જવાનો છું. જે કોઈ પણ પીડિત પરિવાર હોય તેઓ મારી સાથે આવી શકે છે. તેઓની રજૂઆતને વાચા આપવા માટે હું બંધાયેલો છું. અને સૌથી મહત્ત્વની વસ્તુ, પ્રથમ ફાઇલ, એગ્રીમેન્ટ, સરસામાનનો ખર્ચો, તે સિવાય ખરેખર પીપીપી પોલિસીના નિયમોનું રામદેવપીર ટેકરામાં પાલન થયેલું છે એ બહુ અગત્યની વસ્તુ છે. તમામે તમામ રામદેવપીર ટેકરાવાસીઓએ પીપીપી પોલિસી ડાઉનલોડ કરવા જોઈએ, જેથી એમને ખબર પડે કે તેઓના હક અધિકાર શું હતા, જેનાથી અજ્ઞાન થવાના કારણે આપણે બહુ મોટા નુકસાનમાં છીએ. અને આ અગાઉ રામદેવપીર ટેકરાના અમુક કમિશન એજન્ટો દ્વારા એવું કંઈક બહાર પાડવામાં આવેલું હતું કે બિલ્ડરોએ અમને છેતરા, મ્યુનિસિપાલિટી અમને છેતર્યા, આપણને માલિકી હક આપતા નથી. તો મારા ભાઈઓ, જે દિવસે સ્લમ રીડેવલપમેન્ટ યોજના અમલમાં આવી, પીપીપી પોલિસી અમલમાં આવી, તે પીપીપી પોલિસીના આપને મૌખિક નહીં, લેખિતમાં દર્શાવું છું કે પીપીપી પોલિસીના પેરા નંબર 4.5 લાભાર્થીઓને 15 વર્ષ માટે ફાળવવામાં આવેલ આવાસના લીઝ હોલ્ડ હક આપવામાં આવશે અને ત્યારબાદ માલિકી હક આપવામાં આવશે, પરંતુ જમીનની માલિકી જે તે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા અથવા સત્તામંડળની રહેશે. તો આવી બનાવટો કરવાનું બંધ કરો, જે વાસ્તવિકતા હતી તે બહાર લાવો. રામદેવપીર ટેકરામાં કોઈ પણ પ્રકારનું કામ હોય તો પીપીપી પોલિસી સરકારની છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તમામ આ કાર્યક્ષેત્ર સંભાળે છે, તો વચેટિયાઓની શું જરૂર હોય છે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કેમ ડાયરેક્ટ ઉતરતું નથી? આ બાબતને લઈને હું રજૂઆત કરવા જવાનો છું. જય ભીમ, નમો બુદ્ધાય.